નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ માતાને ગીરના જંગલમાં દાટીને દીકરા વિદેશ ગયા બનેલી ઘટના. ગામનું નામ હતું ધ્રુવપરા. ગીર જંગલના કિનારે નાનકડું ગામ, પણ પ્રકૃતિથી ભરપૂર. સવાર પડતા જ જંગલમાંથી મોરના ટહુકા, હરણના ટોળા, સિંહની દહાડથી ગામવાસીઓ હંમેશા ચકિત રહેતા. એ ગામમાં રહેતી હતી કાળી ડોશી. ગરીબ ઘરમાં જન્મેલી, પરંતુ હૃદયથી ધનવાન. કાળીનું જીવન બાળપણથી જ સંઘર્ષભર્યું હતું. પતિ કુંવરજી યુવાને જ છોડી ગયા હતા. તાવની બીમારીમાં દવા માટે પૈસા નહોતા. કાળી ત્યારે માત્ર 30 વર્ષની હતી. ગર્ભમાં દીકરો રમેશ હતો અને ગોદમાં 1 વર્ષનો કાનજી. એકલો પડેલો માર્ગ, પરિસ્થિતિથી સામેનો જંગ, એ જ કાળીએ પોતાની કિસ્મત માની લીધી. બે દીકરાનો આધાર. કાળી પોતાના દીકરાઓ માટે જ જીવી. ઘાસચારો લેવા જતી, ગામના ઘરોમાં વણાટનું કામ કરતી, કોઈના ખેતરમાં મજૂરી કરતી. જે મળતું એથી ઘરની ગાડી ચલાવતી. રમેશ મોટા દીકરા તરીકે થોડોક સમજદાર હતો, પણ બાળપણથી જ અભિમાની સ્વભાવનો. તેને હંમેશા લાગતું કે ગરીબી એ માતાની નિષ્ફળતા છે. કાનજી, નાનો દીકરો, નિર્દોષ હતો, પરંતુ ભાઈના પ્રભાવ હેઠળ ઝડપથી આવી ગયો. કાળી તેમને શાળાએ મોકલતી, ખાલી પેટ રહીને પણ પુસ્તકો અને કપડાં પૂરા કરતી. ગામના લોકો કાળીને વખાણતા કે આ સ્ત્રી તો વીરાંગના છે, દીકરાઓને માણસ બનાવી બતાવશે. સમય પસાર થતો ગયો. રમેશ અને કાનજી યુવાન બન્યા. શિક્ષણમાં ખાસ આગળ ન વધી શક્યા, પણ તેમના મનમાં સપના મોટા હતા. વિદેશ જવાના. ગીરના આસપાસના ગામોમાંથી કેટલાક યુવક દુબઈ, અમેરિકા, કેનેડા ગયા હતા. ત્યાં મોટો પૈસો કમાતા. તેઓ ગામમાં આવે ત્યારે ચમકદાર કપડાં, સોનાની ચેન, મોબાઈલ લઈને ફરતા. આ જોઈને રમેશ કાનજીના દિલમાં આગ લાગી. "માં, તું આખી જિંદગી મજૂરી કરીને ઘસાઈ ગઈ, પણ અમને આવું જીવન નહીં ગમે. અમને તો વિદેશ જવું છે. ત્યાં ધન છે, શાન છે." રમેશ વારંવાર કહેતો. કાળી હળવે જવાબ આપતી, "બેટા, વિદેશ જવું ખરાબ નથી, પણ ગરીબીમાંથી બહાર નીકળવા માટે માણસાઈ વેચવી ન જોઈએ. સચ્ચાઈથી કમાશે તો ભગવાન સહાય કરશે." પણ દીકરાઓને આ વાત કદી સમજાઈ નહીં. ગામમાં લોકો કહેતા કે કાળી ડોશીના દીકરાઓ ઉદ્ધત બની રહ્યા છે. તેઓ હવે માની કદર કરતા નહોતા. રમેશ તો ગુસ્સે થઈને બોલતો, તારા લીધે જ આપણે ગરીબ છીએ. તું ક્યારેય અમને આગળ નહીં વધવા દે. કાનજી મૌન રહેતો, પણ ભાઈની સાથે રહેતો. કાળી મા અંદરથી તૂટતી, પણ દીકરાઓનો આધાર છોડતી નહોતી. દરરોજ ભગવાનને પ્રાર્થના કરતી કે હે પરમેશ્વર, મારા દીકરાઓને સમજ આપજે. એક દિવસ ગામમાં એજન્ટ આવ્યો. યુવાનોને વિદેશ મોકલવાનું વચન આપતો. રમેશ, કાનજી તેની પાછળ લાગી ગયા. પણ પૈસા જોઈએ, બહુ પૈસા. કાળી પાસે તો કાંઈ નહોતું. ઘરની કાચી દિવાલો, થોડી જમીન, બે બળદ. રમેશ અને કાનજી માને સમજાવવા લાગ્યા, માં, જમીન વેચી દે, બળદ પણ વેચી દે. અમે વિદેશ જઈશું, પૈસા કમાઈને તને રાજી કરીશું. તું સુખેથી જીવી શકીશ. કાળીએ કહ્યું, જમીન આપણો આશરો છે. આ જ ખેતર આપણને અન્ન આપે છે. એ વેચી નાખશો તો પાછા ફરવાનો રસ્તો બંધ થઈ જશે. પણ દીકરાઓએ મનમાં નક્કી કરી લીધું હતું. લોભનો અંધકાર હવે તેમની આંખો ઢાંકી રહ્યો હતો. ગામમાં આવેલા એજન્ટે રમેશ અને કાનજીના કાનમાં મીઠી વાતો ભરી, વિદેશ જઈને 6 મહિનામાં લાખો કમાશો. બંગલો, કાર, દુકાનો, સપના હકીકત બની જશે. બસ હમણાં જ 50 લાખ જેટલા ખર્ચાશે, એનું જુગાડ કરી નાખો. 50 લાખ એ તો કાળીની દુનિયાથી દૂરની રકમ. પણ લોભે માણસને આંધળો બનાવી દે છે. રમેશે એજન્ટને વચન આપી દીધું, પૈસા ભેગા કરીશું, તું અમને જલ્દી લઈ જજે. કાળીમાએ સ્પષ્ટ કહી દીધું, હું મારી જમીન ન વેચું, એ મારી જાન છે. બળદો પણ નહીં વેચું. તમે ઈચ્છો તો મહેનત કરો, પૈસા ભેગા કરો, પણ માતાની આંખો સામે આ બધું નહીં હાલે. આ વાત રમેશને ખૂંચી ગઈ. આ જ તારી ભૂલ છે માં, તું હંમેશા અમને પાછળ ખેંચી લે છે. કાનજી મૌન રહ્યો, પણ ભાઈની હામાં હા ભરી. બંને ભાઈઓ વચ્ચે રાતે બેઠકો થવા લાગી. માને કેવી રીતે દૂર કરવી એનો વિચાર. એક રાત રમેશ કાનજીને બોલ્યો, જો માં જીવતી રહેશે તો કદી જમીન ન વેચે. એજન્ટ પણ રાહ નથી જોતો. જો પૈસા ન આપીએ તો તક હાથમાંથી સરકી જશે. એક જ રસ્તો છે, માને જ હટાવી દેવી પડશે.
કાનજી ધ્રુજી ગયો. માને એ જન્મ આપનાર છે, એમ કેવી રીતે કરી શકીશું? રમેશે ઠંડા સ્વરે કહ્યું, જન્મ આપ્યો છે એટલે શું આખી જિંદગી અમને ગરીબ રાખી જ? જો વિદેશ જઈએ તો જ જીવી શકીશું, નહીં તો આ કાચા ઘર અને ભૂખથી જીવન પૂરું થઈ જશે. ધીરે ધીરે કાનજી પણ ભાઈની વાતમાં આવી ગયો. પાપનો બીજ હવે મનમાં મૂળવા લાગ્યો. યોજનાનો દિવસ નક્કી થયો. એક સાંજ, જ્યારે ગામ અંધારામાં ડૂબેલું હતું, રમેશે માને કહ્યું, "માં, ખેતરમાં થોડી વસ્તુઓ જોઈ આવીએ. અમને સાથે જવું પડશે." કાળી, જે હંમેશા દીકરાઓ પર વિશ્વાસ કરતી, સહજ રીતે તૈયાર થઈ ગઈ. ત્રણેય ગાડામાં બેઠા બળદોને લઈને જંગલ તરફ નીકળ્યા. સાંજનો અંધકાર ગાઢ થતો ગયો. ચાંદ નીકળ્યો ન હતો. જંગલમાં શાંતિ છવાયેલી. કાળીને અચરજ લાગ્યું, આટલી રાત્રે ખેતરમાં શું કામ? રમેશે મોં બંધ રાખ્યું. કાનજીના ચહેરા પર ભય સ્પષ્ટ દેખાતો હતો. જંગલની ઊંડાઈએ પહોંચી રમેશ ગાડું રોકી દીધું. "માં, નીચે ઉતરી જા, અહીં કામ છે." કાળી ડોશી ઉતરી ગઈ. આંખોમાં પ્રશ્ન હતો, પણ દીકરાઓ પરનો વિશ્વાસ વધારે હતો. ત્યાં જ રમેશે ખાલી ખાડો બતાવ્યો, જે તેણે પહેલાં જ ખોદી રાખ્યો હતો. "આ શું છે, બેટા?" કાળીમાએ આશ્ચર્યથી પૂછ્યું. રમેશે કઠોર અવાજે કહ્યું, "આજથી તારી જરૂર નથી. હવે તું અમારી સપનાઓમાં અડચણ છે." કાળીમાની આંખો પહોળી થઈ ગઈ. "હે ભગવાન! તું તો મારું લોહી છે. રમેશ, તું, કાનજી, તમે આવું કેવી રીતે કરી શકો? કાનજી ધ્રુજી રહ્યો હતો, પરંતુ રમેશે તેને ધકેલીને આગળ કર્યો. ઝડપથી કામ પૂરું કર, નહીં તો વિદેશ જવાની તક ગુમાવી બેસીશું. બંને ભાઈઓએ મળીને માને ખાડામાં ધકેલી દીધી. કાળી પોકારી ઉઠી, "હે પ્રભુ! મારા દીકરાઓ મને જ દાટી રહ્યા છે." તેના ચીત્કારો જંગલના વૃક્ષોમાં ગૂંજી ઉઠ્યા. હરણના ટોળા ભાગી પડ્યા. ઘુવડના પાંખ ફફડ્યા, પણ દીકરાઓના દિલ પથ્થર બની ગયા હતા. ખાડામાં માટી નાખતા કાનજીની આંખોમાં આંસુ આવી ગયા, પણ રમેશે કડક અવાજે કહ્યું, "રડવાનું નહીં. સપના પૂરા કરવા માટે આ જરૂરી છે. કાળી શ્વાસ માટે સંઘર્ષ કરતી રહી, હાથ બહાર કાઢીને મદદ માગતી રહી. પણ ધીમે ધીમે માટી તેના ચહેરા સુધી આવી ગઈ. ભગવાન, મારા દીકરાઓને બુદ્ધિ આપ. અને પછી બધું શાંત થઈ ગયું. કાળી ડોશીને જંગલમાં દાટી આવ્યા પછી રમેશ અને કાનજી નિષ્ઠુરપણે ગામ પાછા આવ્યા. સવારે ગામવાસીઓને કહ્યું કે મા તો રાતે જંગલમાં ખોવાઈ ગઈ હશે, કદાચ સિંહ ખાઈ ગયો હશે. ગામવાસીઓ શોધખોળે નીકળ્યા, પણ કંઈ હાથ લાગ્યું નહીં. ધીમે ધીમે સૌએ માન્યું કે કાળી ડોશી હવે નથી. રમેશે તરત જ જમીન અને બળદો વેચી નાખ્યા. એજન્ટને રૂપિયા આપ્યા. એજન્ટે દસ્તાવેજો તૈયાર કર્યા અને કહ્યું, તમારું ટિકિટ તૈયાર છે. થોડા દિવસમાં તમે વિદેશ જશો. નવી દુનિયા તમારું સ્વાગત કરશે. રમેશ અને કાનજીની આંખોમાં સપનાઓ ચમકી ઉઠ્યા, પરંતુ એ રાતથી જ બંનેને અજગરી અનુભવો થવા લાગ્યા. રમેશને સપનામાં મા દેખાતી, ખાડામાંથી હાથ બહાર કાઢતી. કાનજીને અંધકારમાં વારંવાર અવાજ સંભળાતો, બેટા, મને કેમ દાટી દીધી? પણ તેઓ સપનાઓને મનની ભ્રમણા ગણાવી આગળ વધવા લાગ્યા. દોઢ મહિના પછી તેઓ દુબઈ પહોંચ્યા. વિશાળ એરપોર્ટ, ચમકદાર ઇમારતો, સોનાના બજાર, કારોની ભીડ, બધું જ ગામથી અલગ. રમેશે કાનજીને કહ્યું, જો મા હોત તો આ કદી ન જોઈ શકતા. એ જ કારણે તો એને દૂર કરવી પડી. કાનજી બોલ્યો નહીં. અંદરથી તૂટ્યો ગયો, પણ ભાઈનો આળસો છોડતો નહોતો. શરૂઆતના દિવસો સારા લાગ્યા. કામ મળ્યું, બાંધકામમાં પગાર પણ સારો. પણ ધીમે ધીમે અણધારી ઘટનાઓ થવા લાગી. રમેશને વારંવાર સ્કાયફોલ્ડિંગ પરથી લપસી જવાના અકસ્માત થતા. કાનજીનો મશીનમાં હાથ ફસાઈ ગયો, નાની ઈજા થઈ. રાત્રે હોસ્ટેલમાં અજાણી છાયા દેખાતી, કોઈ સ્ત્રીનો પગરવ સંભળાતો. સાથીઓ કહેતા, તમારા ઉપર તો કોઈનું શાપ લાગ્યું છે. એક રાત કામ પરથી થાકી પરત આવતા કાનજી ઊંઘમાં પડ્યો. અચાનક આંખ ખુલતા જોયું કે માની છાયા પથારી પાસે ઊભી છે. કાનજી, તું નાનો છે, હું તને માફ કરીશ, પણ તારો ભાઈ રમેશ, એણે જ આ બધું કર્યું છે. કાનજી ચીસો પાડી જાગી ગયો. પરસેવાથી તરબતર. રમેશે એને ઠપકો આપ્યો, ભયભીત થવાનું છોડ, મા મરી ગઈ છે હવે. એ પછી આવવાની નથી. પણ મનમાં રહેલો ડર કાનજીને ખાવા લાગ્યો. વિદેશની આડંબરયુક્ત દુનિયામાં પણ બંને ભાઈઓનો સંબંધ ખરાબ થવા લાગ્યો. કાનજી કામમાં મોડો પડતો, ડરતો. રમેશ ગુસ્સે થતો, બોલતો, "તું કમજોરી બતાવતો રહે તો વિદેશમાં ટકી નહીં શકે." પણ કાનજીને લાગતું કે માતાની આત્મા તેમની આસપાસ જ છે. એક દિવસ કંપનીમાં ઇન્સ્પેક્શન થયું. એજન્ટે ખોટા દસ્તાવેજો બનાવ્યા હતા. પોલીસ આવી ગઈ. રમેશ કાનજી પકડાઈ ગયા. જ્યારે જજ સમક્ષ રજૂ થયા, કાનજીની જીભ સરકી ગઈ. તેણે રડતા કહ્યું, "અમે તો એજન્ટના ચક્કરમાં આવી ગયા અને વિદેશ આવવા માટે અમે અમારી જ માને જંગલમાં." જજ થોભી ગયો. સાબિતી માગી. કાનજી તૂટતો ગયો. પોલીસને બધું જણાવ્યું. પોલીસની ચિઠ્ઠી ગામ સુધી પહોંચી. ધ્રુવપરા ગામ સ્તબ્ધ થઈ ગયું. રમેશ કાનજીએ પોતાની જ માને જીવતી દાટી દીધી. ગામવાસીઓના દિલમાં ભય અને ક્રોધ ફાટી નીકળ્યો. ગીરનું જંગલ સાક્ષી હતું, પણ હવે કાયદો સાક્ષી બનવાનો હતો. દુબઈની કોર્ટમાં કાનજીની કબૂલાત પછી બધું ખુલ્લું પડી ગયું. એજન્ટ પણ ઝડપાઈ ગયો. વિદેશી કાયદો કડક હતો. જજે કઠોર અવાજે કહ્યું, "જે માણસ પોતાની જ માતાને જીવતી દાટી દે છે, એ માનવ સમાજ માટે અભિશાપ છે. તમે પૈસા માટે માતૃત્વને વેચી દીધું. હવે તમારું ભવિષ્ય જેલમાં જ વિતાવશો." રમેશ ચીસો પાડી ઉઠ્યો, "મા, એ તો અમને અટકાવતી હતી. અમે સપના પૂરા કરવા માગતા હતા, પણ કોઈએ સાંભળ્યું નહીં." કાનજી રડતો રહ્યો. હાથ જોડીને બોલ્યો, "હું તો ભાઈની વાતમાં આવી ગયો. મા, મને માફ કર." બંને ભાઈઓને લાંબી સજા થઈ. જેલની અંધારી કોઠડીમાં દિવસો પસાર થવા લાગ્યા. રમેશ ગુસ્સાથી પાગલ થવા લાગ્યો. દિવાલો પર માથું અથડાવતો અને બૂમ પાડતો, "મા, તું મને કેમ સતાવે છે? તું તો મરી ગઈ છે." કાનજીની હાલત અલગ હતી. તે દિવસ-રાત રડતો. જેલમાં મળતી રોટલી મોંમાં મૂકતો નહીં. ધીમે ધીમે તેનું શરીર કંકાલ બની ગયું. એક રાત બંને ભાઈઓને એકસાથે એક જ સ્વપ્ન આવ્યું: જંગલનો ખાડો, જેમાં મા જીવતી દટાઈ હતી.
કાળી ડોશી ખાડામાંથી બહાર આવી, ધૂળથી લથપથ, આંખોમાં કરુણા ભરેલી. તેણે કહ્યું, બેટા, મેં તમને જન્મ આપ્યો, તમને માણસ બનાવ્યા માટે પોતાનું જીવન અર્પણ કર્યું, પરંતુ તમે જ મને જીવતી દાટી દીધી. હવે હું શાપ આપું છું, તમારું જીવન અંધકારમાં જ પસાર થશે. પરંતુ હું માફ પણ કરીશ, કારણ કે મા કદી સંતાનોને સંપૂર્ણ દોષ ન દેતી. રમેશ ચીસો પાડીને ઉઠ્યો. કાનજી રડતા રડતા બેહોશ થઈ ગયો. કાનજીનું હૃદય નબળું હતું. સતત પસ્તાવો અને શોકથી થોડા જ મહિનામાં તેનું જેલમાં જ અવસાન થઈ ગયું. મૃત્યુ પહેલાં તેણે કાગળ પર લખ્યું, માં, હું તારો પાપી દીકરો છું. તું મને માફ કર. હું તને ફરી કદી નહીં રિસાવું. મારા માટે પ્રાર્થના કર. બીજી બાજુ રમેશ જીવી રહ્યો, પણ પાગલની જેમ. તેની આંખોમાં હંમેશા ખાડાનું દ્રશ્ય ચમકતું. જેલના સાથી કેદીઓ કહેતા કે રમેશને રોજ રાત્રે કોઈ સ્ત્રીના રુદનનો અવાજ સંભળાય છે. ગામ ધ્રુવપરા આ ઘટનાથી કંપી ઉઠ્યું. લોકો હવે સંતાનોને કહેતા, કાળી ડોશી જેવી માતા ભગવાન કદી ના આપે અને રમેશ કાનજી જેવા દીકરા ઘરમાં જન્મે તો એ ઘર તો નાશ પામે. ગીરના જંગલના વૃક્ષો આજે પણ સાક્ષી છે. ગામવાસીઓ કહે છે કે જે કોઈ જંગલમાં તે ખાડાની બાજુ જાય ત્યાં રાત્રે સ્ત્રીનો અવાજ સંભળાય છે. બેટા, માણસાઈ જ સાચું ધન છે. કાળી ડોશીને ભલે જીવતી દાટી દેવામાં આવી, પણ તેની આત્મા આજે પણ જીવત છે, માતૃત્વના સ્વરૂપે, કરુણાના સ્વરૂપે. દીકરાએ વિદેશના ચકાચોંધમાં ગાયબ થઈ ગયા, પરંતુ તેમનો પાપ જિંદગીભર સાથ સાથ રહ્યો. સત્ય એ છે કે પૈસાથી બધું ખરીદી શકાય, પણ માતાનું પ્રેમ અને આશીર્વાદ કદી નહીં. જે સંતાન માને દાટી દે છે, તેઓ પોતાના ભવિષ્યને પણ દાટી દે છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા માટે, જીવનમાં ઉપયોગી થાય તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારો ખૂબ ખૂબ આભાર.